હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો આપણી ચેનલમાં મજામાં જ રહેવાનું. તો આપણે જવાનું છે ફિશિંગ કરવા ને આપણે હાલ્યા જઈએ છીએ ફિશિંગ કરવા માટે. ને આપણે શું કહેવાય, મોડું થોડુંક થઈ ગયું એટલે કપડાં બપડા બધું હારે લઈ લીધું, પહેરું બેરું કાંઈ નથી ને ગાયે ઘાયલા જઈએ છીએ. મને બતાવું હું તમને રસ્તો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
આ રસ્તો છે દરિયા જવાનો, જ્યાં કે આપણે બોટ પડી અહીંયા, ત્યાં જઈને આપણે જવાનું છે ફિશિંગમાં. તો અડધેલી ગાયે ગા નીકળી ગયો, શું કહેવાય, પાણી આવી જાય એટલે તો ઘેરેલી શૂટ નહોતું કર્યું આપણે, વસાડેલી ચાલુ કરવો પડ્યો. અડધે તો પોગી ગયા છીએ, આગળ દરિયા પોગી જવાના છીએ, કારણ કે ફોન આવી ગયો છે કે ગાયે ઘા આવજે. પણ થોડાક આવી જાય, ગરમીનો પણ પલ્લી ગયો. હવે હું ગરમીનો પલ્લી ગયો હા ખાયા ઘા મને બોલ્યો. મેં એને વહેલા હેર કીધું ફોન કરજો એમ, તો મને એને મોડો ફોન કર્યો એને શેઠે, એટલે ખાયા ઘા એટલે જાઉં છું અને અહીંયા જઈને શૂટ ચાલુ પાછું કરું છું. ત્યાં હું ઘડી વાર બેન કરી દઉં, તરીકે થાકી ગયો હવે. હા મિત્રો, ખાયા ઘા જુઓ તમે, આમ બધો સામાન વામાન લઈને નીકળી ગયા, કારણ કે ફોન ફોન કર્યો તો ખાયા ઘા આવવાનો, પાણી થઈ ગયેલા છે આ લુકેસ્ટારે ને પાણી કાંઈ હજી મસ્ત આવેલા નથી. ત્યાં તમને હું જઈને બતાવું.
ખોટું બોલે, હું ના જોઈ લઈ.
ફોન કર્યો મને કે ગાયે ગાય પાણી આવી જશે, તરતો થઈ ગયો છે. હું તો વળી ગાયે ગાય અહીંયા પૈ ને ગરમીનો ઘરે પલ્લી ગયો. મેં કીધું હમણાં ને ઉતારવો વિડીયો, મેં કીધું ને કોળમાં જઈને મેં કીધું શરૂ કરું. આ તારા જુઓ લુકેસ્ટાર આયલા જાય છે, કે કે જે વાર છે એ કે આગળ મજબીજીને બે ધોકા મારવાના છે.
तुम ठीक हो? मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
એ ખૂણે ફોન આખો હલે ઘોડી એક લેવી જોઈએ, થીર થાય ને એવું. અહીંયા ઠેઠ આપણો મજબો પીડ્યો, અત્યારે હુક્કો પીડ્યો હવે હાવ. ફરીથી અહીંયા જઈને બતાવું. તો તમે દરિયો હાવ ખાલી છે ને. જો તમે આ લુકા સ્ટાર હું કાંક એની રેલ ઉતારતા હા ઈસ્ટાની, પણ કાંક કડી ભૂલાઈ ગઈ, પાછી બેન કરી હતી, દાંત કઢવી નાખા.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ તો સંભળાયો જેવું હતું નહીં કાંઈ. હવે પાછા ગીત ગોતે છે, કારણ કે બહાર નીકળી ગયા હાથ ઠામ મુકાય એટલે હવે ગીત ગોતે ત્યારે પાછો સ્લો કરું. મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ ને લેરિયા પકડવાનો કાંઈક એક ભાઈ જુગાડ અલગથી કરી રહ્યા છે, તો હું તમને બતાવું કઈ રીતે કરે છે.
अभी मजा आएगा ना भिड़ो।
તે કાંઈક કરે છે, દોરો છે, દોરામાં એ શું નાખેલું છે?
આ શીપણા હે.
શીપના શીપના પૂરવા છે. લેરિયા ખાવા આવતા છે ને,
આ લેરિયા સાખડી બધું ખાવા.
લેરિયા સાખડીઓ બધું ખાવા.
તો મિત્રો આનો પૂરો બ્લોક તો હું મૂકીશ, આનો હું પૂરો બ્લોક એક દી મૂકી કે કઈ રીતે લેરિયા પકડીએ એ હું તમને એકવાર બતાવીશ. કારણ કે અત્યારે તો આપણે જવાનું છે ફિશિંગ કરવા, એટલે કારણ કે એ ભાઈ એની મહેનત કરે છે એટલે આપણે તો કાંઈ એને કહેવાય નહીં, કારણ કે આપણે પાણી આવી જશે થોડાક ઓરા ભાઈલા જઈએ છીએ ત્યાં જઈને આપણે મસબામાં જઈને આપણે ઘડીક થોડાક રિપેરિંગ ત્રણ અને એવું કરવાનું છે, તો બેઠા બેઠા કરીએ એવું બધું કરીએ તો આપણે પાણી મજબૂત તત્વ થઈ જાય એટલે આપણે ડાયરેક્ટ નીકળી જાય ફિશિંગમાં. તો ફાઇનલી મિત્રો મસબે પોગી ગયા છીએ. હોય એટલા પાણી ક્યાં છે તેવા તેવા ને કીધું એટલે આપણે કાંઈ ગાવી એવા છે ઘરેલી ચડીએ છીએ મસબામાં. એ આ સડી કપડાં બપડા ને એવું બધું બદલાઈ નાખીએ, ઘડીક વાર બંધ કરી દઉં હમણાં, પછી પાછો બતાવું તમને. આપણે લોકેશ સ્ટાર બેઠા બેઠા જોવા પાણી કાઢે છે ખૂણામાં, અહીંયા ગોફલમાં ગળીને ડબલું ભરીને ને આ ધોળા ત્રણ છે એ બધા રિપેરિંગ કરવાના છે, એ બધું તમને હું સાલીમાં બતાવી. તો ડબલું આમ છે ને અમારે લોકેશ સ્ટારને ફેર બહુ સડી જાય છે મસબામાં, કારણ કે ઉલટી બહુ કરે. તો ડબલું કાઢ્યું, કેમ બેઠા બેઠા પાણી ભરતા હા લ્યો કાઢ્યું. હા તો અમે થોડુંક પાણી કાઢી નાખીએ છીએ, પછી બતાવું તમને. અમારા શેઠ હાલા અમારા શેઠ હાલાવે છે ટોપી પહેરીને, જો તમે આઘેલી હાલાવે છે, કેવા મોજથી હાલાવે જોવા. હા મોજ, હા શેઠને ખબર પડી ગઈ કે ઓલો બેઠો બેઠો બ્લોક ઉતારે છે એટલે હાથ ઊંચો કર્યો એને. તો થોડાક ઓરા પોગી ગયા, થોડાક બાકી એ આગા હે એમને હું શેઠ આવે અંદર આવી જાય પછી બતાવું. મિત્રો અમારા શેઠ અંદર આવી ગયા છે, જુઓ તમે. ને સાફ્ટિંગના બોલ ખુલી ગયા, એ ડાયરેક્ટ ભાળી ગયા છે. તો હું તમને બતાવું કઈ રીતે સાફ્ટિંગના બોલ ખુલ્યા છે એ. તોય આપણે જોઈ લઈએ છે, તણાવી લઈએ. આપણે બોલ થઈ ગયા છે ટાઈટ હવે, ને પાણી થોડા કેટલા પોગ્યા છે, થોડીક વાર લાગશે આપણે નીકળવામાં. તો મિત્રો હું ચડી ગયો છું મસબા ઉપર, જુઓ તમે બહાર મોજો જોવા હાટુથી કેવો છે એમ મસબા ઉપર ચડીને દેખાય. અમારા શેઠ કાંક નિર્ણય કરે છે બેઠા બેઠા, હું નિર્ણય કરે એ તો કાંઈ ખબર નથી. હાલો ભાઈ નિર્ણય આવી ગયો છે કે અત્યારે પવન વાવડો થઈ ગયો છે ને બહાર મોજો ફૂલે ફૂલ છે, એટલે વરસાદનું પણ વાતાવરણ બધું અંધારેલું છે હવે હાવ. તો રાતની ફિશિંગમાં નીકળવાના છીએ, અત્યારે કાંઠે ઉતરી જાય છે. તો આ એટલો પવન લાગે છે, ફફડાટી પવન. આ લોથારી મૂકવા આવી છે કે હે તો ફાઇનલી મિત્રો ધોયા ઓલા મૂળાની ઘોડે પાછા વી આવ્યા છીએ, કારણ કે વાતાવરણ હવે આવું બગડી ગયું. જોવો તમે, આમ કાળું બધું કમર જેવું થઈ ગયેલું છે. આ હવે હાવ બધું બગડી ગયું ને અમારા શેઠે ને લોકેશ સ્ટારે ના પાડી કે આજમાં ફિશિંગમાં નથી નીકળવું, ઘરે વ્યા જઈએ. પાછા ઉતરી ગયા ને પાણી જો એટલું થઈ ગયું તો એ પાછા રિટર્ન ઉતરી ગયા છે. ને અમારા શેઠ હેલા જાય છે આગળ કે એને ના પાડી દીધી છે. એવું વાતાવરણ સારું થાય તો નીકળીશું બહાર. બાકી જુઓ તમે અત્યારે વાતાવરણ જોઈ શકો છો, બધું હવે હાવ ફૂલ થઈ ગયેલું છે, વરસાદ આવે એવું. હે ઘર બાજુ હાલ્યા જઈએ છીએ પાછા. વાતાવરણ એ પણ કાળું ભમર જેવું થઈ ગયું બધું હવે હાવ. જોવો છો તમે, બતાવું તમને ફરી. જોવો તમે, આવું થઈ ગયું છે બધું વાતાવરણ કાળું ને થોડોક પવન એ વધી ગયો છે, અંદર મોટો થઈ ગયો એટલે નીકળી ગયા પાછા ઘર તરફ જવા. શેઠ જોવા પાછા ગાડી લેવા ભાગી ગયા છે કે હું ગાડી લેતો, આ ગાડી લેવા જાય છે અમારા શેઠ. ને આ લુખે સ્ટાર ફોનમાં વાત કરતા કરતા આવે છે, એ ના પાડે છે. તો ફાઇનલી મિત્રો વરસાદ વધી ગયો છે ફૂલે ફૂલ ને ગાડીમાં બેસીને જાવ છે બે લીવરો લીવર ઘર બધું ઘરે જઈને થતું હતું. વરસાદ ગાયે ઘા આવે છે એટલે ગાયે ઘા ગાડી બગડી છે. ઉગી ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયેલો છે ફૂલ ને વરસાદ આવી ગયો. અમે મતબેલી પાછા વી આવ્યા, પવન ઉડતો ફૂલે ફૂલથી. હવે વરસાદ ચાલુ જ છે અત્યારે, સટા સટી આવે છે. અને અમારે લુકેશ સ્ટાર પાણીની તૈયારી કરે છે પીવા માટે.
ફાઇનલી મિત્રો, તો આપણે અત્યારે ઘરે આવ્યા છીએ. વરસાદને કારણે વરસાદ ફૂલ હતો અને આંધો પાણી બહુ વર્ષ ડોલું બોલું હિન્દુ ભરાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, ખરાબ હવામાનને કારણે ઘરે પાછા આવી આવ્યા છીએ ને સંધુભાઈ હવે આગળ બોલશે.
તો બોલો બોલવાનું
ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો.
લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને અવનવા વિડીયો અમારા આવ્યા કરશે તો જોવાનું ભૂલતા નહીં.
ને પાર્ટ ટુમાં આપણે મળીશું પાછા.
વિડીયો ગમે વિડીયો ગમે તો આમાં લાઈક કરી દેજો અને ફરી તમને પાછું હું બતાવ્યું પાર્ટ ટુમાં. તો વિડીયોને ગમે તો લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.